વડોદરા શહેર કિશનવાડી વિસ્તાર જય અંબે નગરમાં પ્રાણ પ્રતિષ્ઠાને ભંડારાનું આયોજન કરવામાં આવેલ. વડોદરા શહેરના આજવા રોડ પર મહાશિવરાત્રિ પર્વ પહેલા ભગવાન ભોળાનાથના જાગનાર મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન થયો હતો, જેમાં ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયા હતા. રવિવારે સાંજે 4 કલાકે નવજીવન હનુમાનજી મંદિરે ગધેડા ચાર રસ્તા સુધી કળશ યાત્રા નીકળી હતી, જેમાં ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. જ્યારે સોમવાર ભગવાન ભોળાનાથની મૂર્તિનો અભિષેકનો કાર્યક્રમ પણ યોજાયો હતો. મંગળવાર સવારે 9 કલાકે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ શરૂ થયો હતો ને સાંજે 6 કલાકે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા. આમ શિવરાત્રિ પર્વ પહેલા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થતાં બીજા દિવસે એટલે આજે બુધવારે વહેલી સવારથી શંકર ભગવાનના દર્શને ભક્તોની ભીડ જામી હતી.
આવો તઈ આવો, અહીંયા ઉભા ઉભા આવો અહીંયા.